પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને ત્યારે દરેક શિવભક્ત પોતપોતાની રીતે ભગવાન શિવની આરાધના કરતા હોય છે. અને ત્યારે વાત કરીશું આપણે કચ્છના કલાકારે પણ પોતાની કળા મારફતે પોતાની શિવભક્તિ દર્શાવી છે અને રોગના પણ કહી શકાય કે રોગાન કળા છે તેના માટે પણ આ મારફતે શિવલિંગ પર થતા જળાભિષેકની કૃતિ કરીને તૈયાર કરી છે, શિવજીની આરાધના કરી છે અને જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કચ્છના રોગાન કળાના કારીગર આશીષ કંસારાએ પણ ખાસ શ્રાવણ માસ નિમિત્તે શિવજીને સમર્પિત એક કૃતિ તૈયાર કરી છે અને જેમાં 400 વર્ષ જૂની રોગાન કળા મારફતે શિવલિંગ પર જળાભિષેક, બિલીપત્ર, ફૂલ અને બાજુમાં શિવજીનું ખાસ ત્રિશૂળ અને ડમરું પણ દર્યાયું છે અને ત્યારે એક દિવસની અંદર જ આ કૃતિ તૈયાર કરવામાં આવી છે. સરહદી જિલ્લો kutch કલાકારોનું હબ બન્યું છે. ઉપરાંત હવે કચ્છના કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈ પણ મહત્વપૂર્ણ ઘટનાને પોતાની જ કલા વડે ઉજાગર કરી રહ્યા છે અને ત્યારે હાલમાં ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસને ધ્યાનમાં રાખી કચ્છના કારીગરે 400 વર્ષ જૂની રોગાન કળામાં શિવજીને આરાધના કરતી કૃતિ કંડારી છે અને ત્યારે પોતાની શિવભક્તિ દ્વારા આ કંડારતા કળા સાથે માધ્યમથી દર્શાવી છે. કચ્છના માધવપુર ગામમાં રાંગના કહી શકાય કે રોગાન કળા છે. કારીગરી આશીષ કંસારાએ પણ ખાસ રોગાન કળા મારફતે આ તૈયાર શિવલિંગ કર્યું છે.
આપણે જોઈએ કે હમણાં શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. આપણો શિવ ભક્તોનો એક પવિત્ર મહિનો છે. દરેક શિવ ભક્તો એની રાહ જોતા હોય છે અને પોતાની રીતના અલગ અલગ રીતના શિવ ભક્તિ કરતા હોય છે. તો હું એક રોગાન કારીગર છું, રોગાન આર્ટનો કારીગર, અને હું પણ એક શિવ ભક્ત છું. તો મને પણ કંઈક વિચાર આવ્યો, હું પણ મારી શિવ ભક્તિ કંઈક અલગ રીતના રજૂ કરું. તો એટલા માટે મેં શંકર ભગવાન શિવલિંગની કૃતિ બનાવી રોગાન આર્ટમાં, કે જેમાં જળાભિષેક થાય છે, ફૂલ અને બીલીપત્ર ચડાવવામાં આવે છે, ત્રિશૂલ, ડમરું, એ રીતના મેં આખી રોગાન આર્ટમાં કૃતિ તૈયાર કરી છે કે એ રીતના મેં મારી શિવ ભક્તિ રજૂ કરી છે. અને આપણે સામાન્યપણે જોઈએ તો રોગાન આર્ટમાં ટ્રી ઓફ લાઈફ, કલ્પવૃક્ષ ને એવી જ કૃતિ થતી હોય છે, પણ હું કંઈક અલગ કરવાનું જ વિચારું છું અને દર વખતે કંઈક અલગ અલગ જ પ્રયોગ કરતો હોઉં છું. તો એને લઈને મેં આ કૃતિ બનાવી છે.
palanpur તાલુકાના.